સુરેન્દ્રનગરમાં કોમી એકતાનું ઉદાહરણ સામે આવ્યું, જેમાં શહેરના કાઠી દરબારે એક દીકરીના મુસ્લિમ યુવક સાથે લગ્ન કરાવ્યા છે. આ ખુશીના આંસુ દીકરીની આંખમાંથી સુકાઈ નથી રહ્યા. તેની પાછળનું કારણ એ છે કે જ્યારે દીકરી એક વર્ષની હતી ત્યારે તેના માતા પિતાનું નિધન થઈ ગયું હતું. તે બાદ હેબલભાઈએ તેને ઉછેરીને મોટી કરી હતી અને આજે મુસ્લિમ સમાજના રીત રિવાજ પ્રમાણે તેને પરણાવી દીધી છે. ત્યારે આવું સાંભળીએ કે પ્રસંગમાં હાજરી આપવા આવેલા લોકોએ શું કહ્યું.
અને હું નાનેથી મોટી અહીંયા હિન્દુના ઘરે થઈ છું અને મને નાનપણથી મને ખૂબ લાડ લડાયા અને ત્યારે ચોવીસ વર્ષે મને મારા ધર્મમાં મારા મેરેજ કર્યા. મને કોઈ જાતની ખામી નથી આવવા દીધી.
હું ઉંબરડા ગામનો વતની છું. મુલતાની અબ્બાસભાઈ મારું નામ છે. મારા ગામના કાઠી દરબાર યાબલભાઈ આપાભાઈ માલા, એમણે સવા મહિનાની મુસ્લિમની દીકરીને ચોવીસ વર્ષની ભણાવી ગણાવીને કરી અને આજે કરિયાવરમાં દાયજો કર્યો. ભણાવી ગણાવી અને મુસ્લિમ સમાજની અંદર એના નિકાહ પડાવી દીધા. એને યોગ્ય વર ગોતી અને એ દાંપત્ય જીવનમાં બે માણસ સુખી રહે એવા આશીર્વાદ છે અમારા.
અત્યારે કોમી એકતાનું અનેરું ઉદાહરણ છે, શું કહેશો?
હા, અને આ કોમી એકતાનું ઉદાહરણ અમારા ગામના કાઠી દરબારે આપ્યું. મુસ્લિમ દીકરી હાવ નાની હતી અને તેથી એમને દીકરીની કોડે પાલી પોસી અને મોટી કરી અને આજે એના નિકાહ કરી દીધા.
એબલભાઈ ખાચર, એબલભાઈ કાઠી વઢવાણ સમાજમાં કાઠી સમાજના જે છે એમાં એક દીકરી છે, કાસમભાઈ જમાદાર કરીને હતા. ઘણા વર્ષ પહેલા એમનું ડેથ થઈ ગયેલું છે અને દીકરી એભલભાઈને સોંપેલી, બહુ નાની ઉંમરમાં આપેલી, સવા મહિનાની દીકરી બે મહિના ત્રણ મહિનાની હતી અને આપેલી. અમે ઉછેર કરીને મોટી કરી. અને દીકરીનું કહેવાનું એવું હતું કે મને કોઈ બી સમાજમાં તમે પરણાવી દેશો તો ચાલશે, પણ એભલભાઈ એક મોટી ઉચેરા માનવી કહેવાય કે એમે મુસ્લિમ સમાજમાં જ એનો આગ્રહ રાખ્યો અને મુસ્લિમ સમાજમાં બહુ સારું પાત્ર ગોતીને એમે એમને વરાઈ દીધી છે. અને એભલભાઈ બહુ સારું કામ કર્યું છે. મુસ્લિમ સમાજે એમનો આભાર માને છે. અને એક ખરેખર આજના માહોલમાં એક બહુ ઉમદા કાર્ય છે, એના માટે આપણે શબ્દમાં કંઈ કહી શકીએ એમ નથી.
હું માલા રામકુભાઈ અબલભાઈ, હું આ છોડી આવો મહિને રહેતી તેથી મારે ભેગુંથી મોટી કરેલી છે અને મને મારી દીકરીને પરિણામમાં મેં જોઈ વરા કર્યા, જોઈ વરા છે મેં એને પરણાવી છે. અત્યારે મુસલમાનમાં જે રીતે હતો રીત રિવાજ પ્રમાણે જ પરણાવી છે, બરાબર. અને એને મેં ઉછેરીને મોટી કરી, લાડ લડાયેલા હે મારી દીકરી, બરાબર. દીકરી ભણે, ભાઈ બેન ભણે છે, અને મેં એને બહુ સાચવી અને અત્યારે લગ્ન કરી દીધા મેં એને મુસલમાનમાં. એમને જે હતા હતા એ રીત રિવાજ પ્રમાણે જ મેં લગ્ન કર્યા છે, બરાબર. અમે કાઠી દરબાર, પણ તોય મેં એને મોટી કરીને એને લગ્ન કરી દીધા છે.
ખાસ કરી અત્યારે હિન્દુ મુસલમાન કોમી એકતાનું ઉદાહરણ કર્યું છે, શું કહેશો?
અત્યારે હા, ખાસ કરી હિન્દુ હિન્દુ મુસલમાનનો જે એકતાનો પ્રતિ છે ને મને અત્યારે ગમે છે અને આવું ને આવું રહે તો સારું.
જોકે આ પ્રસંગમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી પણ આપી હતી અને આજે આ દીકરીને સારું ઘર મળી ગયું હોવાથી જેટલા પણ લોકો આવ્યા હતા તેમણે એવા આશીર્વાદ પણ આપ્યા છે. સુરેન્દ્રનગરથી સાજિદ બેલીમનો અહેવાલ, Gujarat Tak.